બાળકોમાં અને કિશોરોમાં ક્રૂરતા, હિંમત, ઉશ્કેરાટ આ કઈ હદે વધતો જાય છે કે સાથી વિદ્યાર્થીને ચપ્પુ મારી અને એનું મોત નિપજાવે છે. છેલ્લા ત્રણ દિવસમાં ત્રણ ઘટનાઓ બની. સેવન્થ ડે સ્કૂલની અંદર દસમા ધોરણના વિદ્યાર્થીને આઠમા ધોરણના વિદ્યાર્થીએ તીક્ષ્ણ હથિયાર મારી અને એનું મોત નિપજાવ્યું. આ જે વિદ્યાર્થી છે એ એ જે કટરનો ઉપયોગ કર્યો એ કટર ઘણા દિવસથી એના દફતરમાં ફેરવતો હતો એવી વાત આજે બહાર આવી છે. આવી જ ઘટના બીજી બની ભુજની અંદર. ભુજમાં દસમા ધોરણના વિદ્યાર્થી પર દસ જેટલા વિદ્યાર્થીઓએ ટોળે વળી અને એના ઉપર હુમલો કર્યો. ત્રીજી ઘટના બની બાલાસિનોરમાં. આઠમા ધોરણના વિદ્યાર્થીએ સાથી વિદ્યાર્થીને ચપ્પાના ત્રણ ઘા મારી દીધા, બે પેટમાં છે અને એક હાથ ઉપર છે. આ હવે રાજ્ય બહાર જઈને વાત કરીએ તો ઉત્તરાખંડમાં નવમા ધોરણનો વિદ્યાર્થી એના લંચ બોક્સમાં રિવોલ્વર લઈને ગયો અને આગળના દિવસે એને લાફો મારનાર શિક્ષક ઉપર એણે ગોળીબાર કર્યો. સદનસીબે શિક્ષકનો જીવ બચી ગયો, પરંતુ એમને ગંભીર રીતે ઈજા થઈ છે. આ જે ઘટનાઓ છે એ છેલ્લા બે કે ત્રણ દિવસની જ ઘટનાઓ છે અને જે ઉપરાઉપરી બની રહી છે એ જોતાં હવે લાગે છે કે શાળાની અંદર જેમ I card જોઈ અને વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવે છે એમ કદાચ હવે એનું દફતર પણ ચેક કરવું પડશે. એક સ્કૂલે તો પરિપત્ર કરી અને વાલીઓને આ અંગે કહ્યું પણ છે કે તમારો સંતાન જ્યારે સ્કૂલે આવે ત્યારે એનું દફતર ચેક કરી લેવું કે એની અંદર કોઈ તીક્ષ્ણ હથિયાર તો નથી ને. આ આપણા સમાજ માટે કેટલી ગંભીર બાબત બની રહી છે તેના ઉદાહરણ છે.